નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે ઉનાળાની ઋતુ ચાલુ છે, ગરમીની ઋતુ છે અને ગરમીની ઋતુમાં શરીરની જે ત્રણ પ્રકૃતિ છે, વાયુ, પિત્ત અને કફ, એમાં મોટાભાગના લોકોને ગરમીને લગતી સમસ્યાઓ થતી હોય છે. તો મોટાભાગે એવું થતું હોય કે આજે ગરમીને લગતી નાની નાની બીમારીઓ કે નાના મોટા રોગો થતા હોય એ મોસ્ટ ઓફલી પિત્ત પ્રકૃતિના કોપાયમાનને કારણે થતા હોય છે. પિત્તનું જ્યારે બેલેન્સ બગડે અથવા જ્યારે પિત્ત બગડે છે ને ત્યારે પિત્તને લગતા જે રોગો થાય છે એમાં મુખ્યત્વે ગરમીને લગતી સમસ્યાઓ થતી હોય છે. પિત્તનું શમન કરે એવી ઘણી બધી એવી દેશી ઔષધિઓ જે આપણા ઘરે રહેલી છે અને એમાંની એક સરસ મજાની દેશી ઔષધિ છે કે જે પિત્તનું શમન કરવાની સાથે સાથે આપણા શરીર માટે ખૂબ ઉપયોગી છે. એનું કારણ છે કે એ ઔષધિ જે છે એનું દરરોજ રાત્રે સેવન કરવાનું છે એક ચમચી જેટલું, અને એના કારણે આપણી પાચન શક્તિ ખૂબ મજબૂત બને છે. બીજું સૌથી મહત્ત્વની વાત એ કરી દઉં કે હું જે ઔષધિની વાત કરું છું ને એ ઔષધિનું નામ છે ઘી. મિત્રો, દેશી ઘી. દેશી ઘી એક પાવરફુલ ઔષધિ છે. ખાસ કરીને ગામડામાં તમે જાઓ એટલે સાવ ચોખ્ખું ઘી છે, શુદ્ધ ઘી ખૂબ આસાનીથી મળી રહેશે. જો કે તૈયાર અને બજારમાંથી લાવેલા ઘી છે એનો ઉપયોગ કરવાનો નથી, પરંતુ કોઈ નાની મોટી સમસ્યા માટે આપણે ઘીનો પ્રયોગ કરતા હોય, દેશી ઉપચાર કરતા હોય ત્યારે ઘરનું ઘી, ઘરે બનાવેલું શુદ્ધ ઘી હોય તો જ એનો પ્રયોગ કરવો, નહીંતર પ્રયોગ જ ન કરવો. ઘી છે ને ઘી મિત્રો, દેશી ઘી એ સ્મૃતિ, બુદ્ધિ, અગ્નિ, વીર્ય, ઓજસ, કફ અને મેદને વધારનાર છે તથા વાત, પિત્ત, વિષ વિકાર, ઉન્માદ, શોષ આ સર્વને નષ્ટ કરનાર છે. રસ તથા વિપાકમાં મધુર છે. ઘી હજારો દ્રવ્યોના સંયોગથી જુદા જુદા સંસ્કાર કરેલા હજારો પ્રકારના ગુણને કરનાર છે. આવું ચરક સંહિતાની અંદર આપેલું છે મિત્રો, કે ઘી છે ને એ બુદ્ધિ વધારે, સ્મૃતિ વધારે, એટલે કે યાદશક્તિ વધારે, માઇન્ડ પાવર વધારે છે. સાથે સાથે અગ્નિ વધારે, અગ્નિ એટલે પાચક અગ્નિ છે એ વધારે છે, વીર્ય વધારે છે, પુરુષોને ખૂબ ઉપયોગી છે, ઓજસ વધારે છે, કફ અને મેદને પણ વધારે છે. કફ અને મેદ એટલે જે લોકો વધારે જાડા હોય તો આવા લોકોએ ઘીનું સાવચેતીપૂર્વક ઉપયોગ કરવો. બાકી દરેક વ્યક્તિ ઘી છે ને દેશી ઘી એનો છૂટથી ઉપયોગ કરી શકે છે. વધારે મેદવાળા વ્યક્તિઓ હોય એટલે કે વધારે જાડા વ્યક્તિ હોય, જેમનું વજન અતિ વધારે હોય, તો આવા લોકોએ ઘીનો ઉપયોગ મર્યાદિત માત્રામાં જ કરવો. બાકી દરેક વ્યક્તિ છે એને ઘી છે ને એ ખૂબ જ મિત્રો સારો એવો ફાયદો કરે છે. હવે ઘીનો પ્રયોગ કયો તો કે જે લોકોના શરીરમાં પિત્ત પ્રકૃતિ વધારે હોય અથવા ગરમીને લગતી સમસ્યા થતી હોય ને, ગરમીને લગતી કોઈ પણ બીમારી હોય એ ટુ ઝેડ, તો એની માટે દરરોજ રાત્રે સૂતી વખતે એક કપ જેટલું દૂધ લેવાનું છે, દેશી ગાયનું દૂધ. દૂધને સહેજ ગરમ કરી એની અંદર એક ચમચી ઘી નાખી, દેશી ઘી નાખી મિક્સ કરી અને ઘી ઓગળી જાય એટલે દૂધ છે એ થોડું ઠંડુ થઈ જાય એટલે દૂધને પી લેવાનું છે રાત્રે સૂતી વખતે. આનાથી કેટલા ફાયદા થશે એ મિત્રો ધ્યાનમાં લેજો. એક તો પુરુષ શક્તિ છે એ વધે છે, વીર્ય શક્તિ વધે છે, ઓજસ વધે છે, બુદ્ધિ વધે છે, પાચન શક્તિ મજબૂત થાય છે. કબજિયાતની સમસ્યા હોય તો આનાથી ખૂબ જ ફાયદો થાય છે. જે લોકોને સવાર સવારમાં પેટ સાફ થવામાં વાર લાગતી હોય તો આવા લોકો ખોરાકમાં પરેજી સાથે આ પ્રયોગ કરો એટલે આનાથી ખૂબ જ સારું અને ઝડપી પરિણામ મળે છે. બીજું એ કે જે લોકોના શરીરમાં પેટમાં ગરમી રહેતી હોય તો આ ગરમી દૂર થાય છે. લીવર છે એની કાર્યક્ષમતા વધે છે, જેને લીધે પાચક રસો વધારે એક્ટિવ થાય છે, જેના લીધે ખાધેલા ખોરાકનું ઝડપથી પાચન થાય છે અને લીવરની કાર્યક્ષમતા વધવાને કારણે શરીરમાંથી બિનજરૂરી કચરો છે એ દૂર થઈ જાય છે. સાથે સાથે જે લોકોને લીવરની કોઈ સમસ્યા હોય અથવા ગરમીને કારણે અથવા પાચન બરાબર ન થવાને કારણે વારંવાર મોંની અંદર છાલા પડતા હોય, ચાંદી પડતી હોય, તો આવા લોકોને પણ આ પ્રયોગથી અતિશય ફાયદો થાય છે. બીજું એ કે જે લોકોને રાત્રે ઊંઘ ન આવતી હોય તો આવા લોકો પણ ઘીનો ઉપયોગ કરે તો ખૂબ સારી રીતે ઊંઘ આવે છે. અને લાંબા સમયથી અનિદ્રાની સમસ્યા રહેતી હોય તો આવા લોકો ભેંસનું છે એ દેશી ઘીનો ઉપયોગ કરે તો આવા લોકોને ખૂબ ફાયદો થાય છે. પરંતુ અગાઉ કીધું એ પ્રમાણે જે લોકોનું શરીર કફ પ્રકૃતિવાળું હોય અથવા શરીર છે વધારે વજન હોય, શરીરનું વજન વધારે હોય તો આવા લોકોએ ભેંસના ઘીનો ઉપયોગ કરવો નહીં. બાકી જે લોકોનું મધ્યમ બાંધાનું શરીર હોય છે અને અનિદ્રા જેવી સમસ્યા હોય તો ભેંસના ઘીનો ઉપયોગ કરે તો આનાથી ખૂબ જ સારું પરિણામ મળે છે. શરીરમાં રહેલી વધારાની ગરમી દૂર થાય છે. સાથે સાથે દેશી ઘીનો ઉપયોગ કરવાથી મોટી ઉંમરના લોકોને ખૂબ ફાયદો થાય છે. જેમને હાડકાના સાંધામાં થતા દુખાવા હોય છે તો આ દેશી ઘીનો પ્રયોગ કરવાથી હાડકાના જે સાંધા હોય છે એની અંદર જે કુદરતી લુબ્રિકેન્ટ છે એનું કાર્ય થાય છે અને જેના કારણે હાડકાના સાંધા છે એના જે ઘસારા હોય તો એમાં ખૂબ ફાયદો થાય છે. એટલે આ રીતે ખાસ તો ગરમીના જે રોગો હોય છે, ગરમીને કારણે હાથ પગના તળિયામાં બળતરા થતી હોય, છાતીમાં બળતરા, પેટમાં બળતરા, એને કારણે મોંની અંદર છાલા પડતા હોય, ચાંદી પડતી હોય, માથામાં ગરમી રહેતી હોય, મગજમાં ગરમી રહેતી હોય, એના કારણે માથાનો દુખાવો થતો હોય, તો આવા ઘણા બધા એવા જે ગરમીને લગતા, જે પિત્તને લગતા નાના મોટા રોગો છે એમાં આ પ્રયોગ દેશી ઘીનો પ્રયોગ છે ખૂબ જ મિત્રો ફાયદો કરે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.